નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે આજનો વાર છે મંગળવારના રોજ. અને આજની આવક વિશેની વાત કરીએ તો કાલ કરતાં બસો ગુણીની આવક આજે સારી છે મિત્રો. કાલે બારસો ગુણીની નવા ધાણાની આવક જોવા મળી રહી હતી, આજે બા ચૌદસો ગુણીની આવક જોવા મળી રહી છે મિત્રો. ગઈકાલની બજારની વાત કરું તો મિત્રો, ધાણીમાં ઊંચામાં બજાર આડત્રીસો ને એક રૂપિયા આડત્રીસો એકાવન રૂપિયામાં સુપર ધાણી વેચાણી હતી મિત્રો. આજે પણ એ ટાઈપના માલ જોવા મળી રહ્યા છે. તો આજે કેવા રહે છે એવા તમે જોઈ શકો છો. હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું, તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના બધા બજાર ભાવ. આ મિત્રો, મેં તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણશે મિત્રો. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી ધાણી છે. સાડત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે માલ તમે જોઈ શકો છો, એકદમ સુપર સોલિડ માલ છે. સાડત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણી છે. માલમાં કાંઈ ન ઘટે. સાડત્રીસો ને એકાવન રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે. તમે જોઈ શકો છો, સાડત્રીસ સાડત્રીસ એકાવન સુપર ક્વોલિટી માલ છે. પાંત્રીસો ને એકાવનનો ભાવ થયો છે. પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. તમે જોઈ શકો છો, આ માલ પાંત્રીસો ને એકાવનમાં વેચાણો છે. ધાણી છે, કલરવાળો માલ છે. પાંત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. એકદમ સૂકો માલ છે અને કલરફુલ માલ છે. પાંત્રીસો ને એકાવન. છત્રીસો છત્રીસો ને એક છત્રીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. છત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જો, આ માલ છત્રીસો ને એક રૂપિયામાં વેચાણા. છત્રીસો ને એક રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે, કલરવાળો માલ છે. છત્રીસો ને એક રૂપિયાનો, બિલકુલ હવા નથી. છત્રીસો ને એક.
જનરલ બજાર. એક કોથળી તું મને દે ને તારી. સારું થયું તું આવ્યો.
ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે અને માલમાં કાંઈ ઘટે નહીં. ચોત્રીસો ને એકાવનમાં. ચોવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો આ માલનો. ચોવીસો ને છોતેર રૂપિયામાં વેચાણો છે. તમે જોશો છો, આ માલ ધાણી છે મિત્રો, કલરફુલ માલ છે. ચોવીસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. કલરફુલ માલ છે, માલમાં કાંઈ ન ઘટે. ચોવીસો ને છોતેર રૂપિયામાં વેચાણા છે. એકદમ સૂકો તો ન કહેવાય, દસ બાર હવા છે આમાં મિત્રો. શું ભાવ થયો આનો?
સોત્રીસ એકાવન.
બીજો ઢગલો એ વેચાણો ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. બીજો ઢગલો પણ ચોત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. જે કલરમાં સુપર કલરમાં માલ છે, ચોત્રીસો ને એકાવનમાં વેચાણો છે. માલમાં કાંઈ નો ચોત્રીસો ને એકાવન. અઢારસો રૂપિયાના ભાવ થયા. તમે શું કહો છો? હે, અઢારસો રૂપિયાના ભાવ થયા છે. અઢારસો રૂપિયાનો ભાવ, અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા ભાવ થયા છે આના. તમે જોઈ શકો છો આમાં માલ કસ્તરવાળો છે મિત્રો, અઢારસો રૂપિયા ભાવ થયા છે. સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ છે આ માલનો, સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. ધાણી છે મિત્રો, આમાં કસ્તર જોવા મળી રહ્યું છે મિત્રો, સત્તરસો ને છોતેર રૂપિયાનો ભાવ થયો છે. તમે જો આ માલ સત્તરસો ને છોતેરમાં વેચાણો છે. હાલ મિત્રો આજની બજાર તેજી મંદી વિશે વાત કરીએ તો મિત્રો હાલ અત્યારે છત્રીસો એક રૂપિયા લગીના ભાવ નીકળ્યા છે મિત્રો. હજી આગળ પણ સારા માલ છે મિત્રો, હજી હાલે હજી આગળ પણ સારા ભાવ નીકળી શકે એવું પોઝિશન છે મિત્રો. પણ આપણી પાસે થોડીક ફ્રી ટાઈમ નથી એટલે આગળ આપણે જઈ શકીએ નહીં મિત્રો. અત્યારે હાલ તમને છત્રીસો એક રૂપિયા લગીના ભાવ બતાવ્યા છે મિત્રો.